બાપા બિચારા દુકાને ગયા છે, દુકાને જઈને હજી તો ઓલો બિચારો શટર ઊંચું કરીને વિઘ્નેશ્વરા વરદા છુપરિયા લંબોદરા સકલાય જગદિતાય નાગાનનાય શ્રુતિજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમસ્તે કરીને અગરબત્તી બટેટામાં ખોડી દીધી. બાપા આવ્યા કે રામ રામ ભાઈ, અને એમ કે રામ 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 બોલો બાપા. ગાયનું ઘી રાખો? કે બાપા મારે હાર્ડવેરની દુકાન નળ ફુવારા વાયસર પાવડાના હાથા મળે, ગાયનું ઘી ન મળે. કે તો હું બોડિયા ટાંગાસ તમામ વસ્તુ મળે છે, ઉતારી નાખો ને, આમાં ગ્રાહક લોભાય છે. એમ કરીને બાપા વી ગયા. મંગળવાર પાછા ગયા. રામ રામ ભાઈ. કે રામ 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 બોલો બાપા. ગાયનું ઘી રાખો? કે બાપા મારે હાર્ડવેરની દુકાન નળ ફુવારા વાયસર પાવડાના હાથા તગારાને એવું મળે, ગાયનું ઘી ન મળે. આનો ટોન ફરી ગયો, જોયું નથી ગાયનું ઘી. બાપા વી ગયા. બુધવાર પાછા આવ્યા. રામ રામ ભાઈ. કે રામ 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 બોલો બાપા. ગાયનું ઘી રાખો? હા ને મગજ ગયો. કે ત્રણ દિવસે આવીને તમે મારી બોણી બગાડો, બોણી બગાડો, બોણી બગાડો. મળ્યો આમ પડઘા પડવા હો. કે ત્રણ દિવસે આવીને તમે મારી બોણી બગાડો, હવે જો ગાયનું ઘી માંગ્યું તો બંદૂકે દઈ દે, બંદૂકે દઈ દે, બંદૂકે દઈ દે. બાપા કે વાંધો નહીં, પણ ઘી ન હોય તો કાંઈ નહીં, પણ એમાં બંદૂક હું કામ વશમાં લાય, બંદૂકનું રહેવા દે ને ભાઈ, તું બંદૂકનું રહેવા દે. બાપા વીએ ગયા. ગુરુવારનો ગયા, શુક્રવારનો ગયા, શનિવાર દાદા પાછા ગયા. રામ રામ ભાઈ. અને એમ કે સુધારો આવી ગયો. કે રામ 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 બોલો બાપા. બંદૂક રાખો? હા બંદૂક રાખો. કે બાપા મારે હાડુની દુકાન નળ ફોરા વાયસર પાવડા બંદૂક થોડી, બંદૂક નથી રાખતો મારો દીકરો. કે બંદૂક ને તારી માના, અરે મારી માના આમ તો એક કિલો ગાયનું ઘી જોખી દાલ ફટાફટ. આને કોણ પૂગે? આ વડીલો કે જેવા તેવા વડીલો થોડા.